પરગામના બહાદુરસિંહ જાડેજા અને ભોજાભાઈ આહીર ઉપસ્થિત રહ્યા હતા આ પ્રસંગે રિન્યુ કમિટીના એડમિન નારાયણસિંહ શેખાવત પણ ઉપસ્થિત રહ્યા હતા શિક્ષક અને વિદ્યાર્થીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા શાળાના આચાર્ય જશવંતપુરી ગોસ્વામી ઉપસ્થિત રહ્યા હતા આજે અમરનગર વાદી વિસ્તારમાં જે અહીંયા આ વિસ્તારમાં સોલાર કંપનીઓ બે ત્રણ ચાલે છે એના દ્વારા એ ગરીબ બાળકોને ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું છે એ રીન્યુ કંપની દ્વારા રીન્યુ કંપની દ્વારા આ ધાબડાનું વિતરણ થયેલું છે એટલે ખૂબ સારી વાત છે કારણ કે ગરીબ બાળકોને એ ઠંડીથી બચવા એ દાબડાનું વિતરણ કર્યું છે અને લગભગ પૂરા બધાએ દરેક બાળકોને ગાબડા મળી રહે એવી મોટી માત્રામાં એ દાબડાનું વિતરણ કર્યું છે તો એ કંપનીઓ દ્વારા આ ખૂબ જ સરાહનીય કામ થયું છે એ બદલ એમનો ખૂબ ખૂબ હું હૃદયથી ધારાસભ્ય તરીકે એમનો આભાર માનો જય હિન્દ